એક હરિયાળું, રંગબેરંગી જંગલ હતું. આ જંગલમાં બધા પ્રાણીઓ ખુશીથી રહેતા. સવાર પડે એટલે સૂર્યદેવ સુવર્ણ કિરણો વરસાવતા, પક્ષીઓ ગીત ગાતા અને પવન હળવેથી પાંદડા સાથે રમતો. આ જંગલમાં એક નાનો પણ ખૂબ હોશિયાર શિયાળ રહેતો હતો. તેનું નામ હતું ચીકુ. ચીકુ સામાન્ય શિયાળ નહોતો. તેની આંખોમાં મોટા સપનાઓ હતા. તે હંમેશા વિચારોમાં ખોવાયેલો રહેતો, હું એક દિવસ જંગલનો સૌથી બુદ્ધિશાળી અને માનનીય શિયાળ બનીશ. તે બોલવામાં ચતુર, દોડવામાં ઝડપી અને વિચારોમાં તેજસ્વી હતો, પણ ક્યારેક તેની ચતુરાઈ તેને અહંકાર તરફ લઈ જતી. એક દિવસ ઉનાળાની બપોરે ચીકુ આખો દિવસ જંગલમાં ફરતો હતો. ભૂખ લાગેલી હતી, ગળું સુકાઈ ગયું હતું. અચાનક તેને દૂર એક જૂની વેલ દેખાઈ, જે એક મોટા વૃક્ષ પર ચડી હતી. વેલ પર ચમકતા લીલા અને જાંબલી દ્રાક્ષના ગુચ્છા લટકી રહ્યા હતા. સૂર્યપ્રકાશમાં તે દ્રાક્ષ એટલા સુંદર લાગી રહ્યા હતા કે ચીકુની આંખો ચમકી ઉઠી. વાહ! આવા રસાળ દ્રાક્ષ તો મેં ક્યારેય જોયા નથી, ચીકુ બોલ્યો. આ તો ચોક્કસ બહુ મીઠા હશે. ચીકુ વેલ પાસે ગયો, ઉપર જોયું અને ઉછળ્યો. પણ દ્રાક્ષ બહુ ઊંચા હતા. તે ફરી ઉછળ્યો, આ વખતે વધુ જોરથી. પણ હજુ પણ પહોંચી ન શક્યો. જમીન પર પડતા તે થોડી ધૂળથી ભરાઈ ગયો. આ દ્રશ્ય જોઈને નજીક બેઠેલી એક નાની ગિલહરી મિન્ની હસીને બોલી, ચીકુ ભાઈ, જો તું ધીરજ રાખે અને કોઈ રીત વિચારે તો કદાચ દ્રાક્ષ મેળવી શકે. ચીકુ થોડો ગુસ્સે થયો. હું શિયાળ છું, મિન્ની. મને કોઈ સલાહની જરૂર નથી, એમ કહી તે ફરી ઉછળ્યો. એક, બે, ત્રણ વાર. પણ દરેક વખતે દ્રાક્ષ હાથથી થોડા દૂર જ રહી ગયા. હાંફતો હાંફતો ચીકુ જમીન પર બેસી ગયો. પસીનો વહી રહ્યો હતો. દિલમાં નિરાશા ભરાઈ ગઈ. આસપાસના પ્રાણીઓ, હરણ, સસલું, પક્ષીઓ બધા ચૂપચાપ જોઈ રહ્યા હતા. અચાનક ચીકુ ઊભો થયો અને ઊંચે અવાજે બોલ્યો, હું આ દ્રાક્ષ ખાવા જ નથી માંગતો. આ તો ચોક્કસ ખાટા જ હશે. બધા પ્રાણીઓ એકબીજાને જોઈને આશ્ચર્યમાં પડી ગયા. મિન્ની ધીમેથી બોલી, પણ ચીકુ,